છેલ્લા કેટલાક દિવસથી વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એડમિશનને લઈને ઉગ્ર વિવાદ ચાલી રહ્યો છે. કોમર્સ ફેકલ્ટીની પહેલી મેરિટ યાદીમાં 5000થી વધુ સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે, જેથી વિદ્યાર્થી સંગઠનો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓએ આંદોલન શરૂ કર્યું હતું. આ મામલે દિવ્ય ભાસ્કરે વિદ્યાર્થીઓ, વાલીઓ અને વિદ્યાર્થી નેતાઓ પાસે તેમની માંગણીઓને લઈને તેમનો પક્ષ જાણ્યો હતો. આ દરમિયાન વિદ્યાર્થીનીઓએ પોતાના હકની માંગણી કરતા હોવાનું જણાવ્યું હતું.
અમે અહીંયા કોઈ ભીખ માંગવા નથી આવ્યા, અમે અમારો હક માંગવા આવ્યા છે. મારી એક જ ઈચ્છા છે કે અહીંયા જેટલા બી વિદ્યાર્થીઓ છે, 50% લાવ્યા કે 45% લાવ્યા, બધાને મળવું જ જોઈએ. અને અમને 1400 સીટ નથી જોઈતી, અમને વધારે સીટ જોઈએ છે, અમને ભણવાનો હક છે.
બીજી તરફ સંગીતાબેને રોષ ઠાલવતા કહ્યું, વાલીઓને હેરાન કર્યા વગર તમે બધાને એડમિશન આપી દેતા હોય તો.
તો એ આજે કે 1400 સીટ વધારવાના, કાલે કે 500 સીટ વધારવાના. તો પહેલા જે પબ્લિકને હેરાન કર્યા કરતા પહેલા જ તમે બધાને એડમિશન આપી દેતા હોય તો આ કેટલું ટેન્શન થયું, બધા છોકરાઓ ડિસ્ટર્બ થયા, રાત દિવસ છોકરા ઊંઘી નહીં શક્યા. આટલું બધું છોકરા ભણીને તમે એડમિશન, છોકરા મેરિટ લિસ્ટ ઉપર નામ ના આવે, આમાં કોઈ છોકરાને કઈ તકલીફ હોય અને કોઈ છોકરાને કઈ થઈ જાય, આનો જવાબદાર કોણ રહેશે?
આ મામલે વિદ્યાર્થી નેતાએ કોલેજના વીસી પર આક્ષેપ લગાવતા કહ્યું,
દરેક વર્ષે હું જોઉં છું 8,000, 9,000, 10,000થી પણ વધારે વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીના ફર્સ્ટ યરની અંદર એડમિશન આપવામાં આવી રહ્યા છે. પરંતુ પાછલા 2 વર્ષથી જ્યારથી આ વિજય શ્રીવાસ્તવ જે વીસી બન્યા છે ત્યારથી એમના જે માઈ કાંગલા જે નિર્ણયો છે, જેના લીધે કોમર્સ ફેકલ્ટીની અંદર સીટો ઘટાડવામાં આવી રહી છે, એ તદ્દન ખોટી વસ્તુ છે.
બીજી તરફ વાલી મંડળના પ્રમુખે વાઇસ ચાન્સેલરના સ્ટેટમેન્ટને પોલિટિકલ સ્ટેટમેન્ટ ગણાવતા શું કહ્યું તે સાંભળો.
ગઈકાલે વીસી સાહેબ તરફથી જે આપવામાં આવ્યા સ્ટેટમેન્ટ બિલકુલ પોલિટિકલ સ્ટેટમેન્ટ છે. એક કામ ચલાવ સ્ટેટમેન્ટ, જેનાથી જે આંદોલન જે તેજીથી ચાલી રહ્યા છે એને ઠંડા કરવા માટે પાણી નાખીને તાત્કાલિક એને ઠંડા કરીને પછી એમના મનમાં જે વિચાર પહેલાંથી જે હતી વડોદરાના સ્ટુડન્ટ્સને એડમિશનથી વંચિત રાખવાની જે એમના જે એજન્ડા, હિડન એજન્ડા છે, એ એજન્ડાથી આગળ વધવાનું છે, એમને ચોખ્ખી રીતે અમને એમાંથી લાગી રહ્યા છે.
આમ હાલમાં મેદાને ઉતરેલા વાલીઓ, વિદ્યાર્થીઓ સહિત તમામની એક જ માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપી પોતાનો હક આપવામાં આવે. જો કે હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં તંત્ર દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.